વછરાજ દાદાને યાદ કરવો છે, સોલંકીને. અને એવો પરમાર વર્ણવા પરમારનો જે રાહડો મારે બાપભાઈ આ લખ્યો છે, એને એકવાર જોરદાર તાળીઓથી બાબુ આહિરને વધાવી લ્યો ભાઈ. આ ગાયક હતા ખબર હતી, આ કવિ ક્યારે થઈ ગઈ ખબર ન રહે યાર. પણ મારે આ બધાને ગમે એવું કંઈક બોલવું છે, ગાવું છે, પણ એ પેલા મને યાદ આવે છે કે તું જો તારા મનને રાધા માનતી હો તો હું શ્યામ છું, તું જો તારા મનને રાધા માનતી હો તો હું શ્યામ છું, પણ તારો ઈશારો ન મળે તો હું મર્યાદા પુરુષોત્તમ રામ છું યાર. અને બાદ સાથે હમ અપને મિજાજે મસ્તી કે, હમ બાદ સાથે અપને મિજાજે મસ્તી કે, ये इश्क ने તેરે દીદાર કા ફકીર બના દિયા યાર. અને ત્યારે મને યાદ આવે છે વર્ણવા પરમાર માટે અહીંથી જબરજસ્ત બાપભાઈ જ્યારે ગીત લખ્યું છે ત્યારે અહીંથી બે કડી મને યાદ કરવી છે. જબરજસ્ત ઢાળ આપ્યો છે એનો, કેવો છે વર્ણવો દાડો, કારણ કે આપણે એના ગુણગાન ગાવા માટે મળ્યા છે. બાકી વાતો તો ઘણી બધી અહીંથી છે, પણ મને યાદ આવે કેવો છે દાડો વર્ણવો. વર્ણેશ્વર વીર સેવંકો રે. હું આટલા અહીંથી અવાજથી ગાઉં છું, મારા પાહોડો નીકળી જાય એમ થાય છે. તમે યાર પડકારો આવો ન કરો યાર. મેં ક્યાં કીધું કે તમે અહીં સુધી પૈસા લઈને આવો, પડકારો તો કરો અશોકસિંહ. ત્યારે મને યાદ આવે છે કેવો છે આપણો આ વેણુ દાદો. હજી વર્ણેશ્વર વીર સેવંકો રે, વાગડમાં જ વાગતો ડંકો. આ બાપભાઈ આહિર. વર્ણેશ્વર વીર સેવંકો રે, વાગડમાં જ વાગતો ડંકો રે. આ ગોપાલ ગાયોની વારે ચડિયા, ગાયોની વારે ચડિયો વીર વર્ણેશ્વર ભાળ નો જાયો રે. વર્ણેશ્વર વીર સેવંકો રે, વાગડ માયુ વાગતો ડંકો, વાગડ માયુ વાગતો ડંકો. આ ડાયરો હા.
આ બાપભાઈ, અને સાહેબ, જેમ ઝવેરચંદ કાલિદાસ મેઘાણી એકાએક પાળિયાની માથે જેને અંજળિયું સાટી છે, એમ વાગડના એક એક પાળિયાને બોલાવવા માટે જેને પોતાનું હાડ હોમી દીધું, એવા એ મહાદેવભાઈ બારડને એકવાર જોરદાર તાળીઓથી વધાવ્યું. સાહેબ, જેનું નામ પાળિયા પ્રેમી છે, ત્યારે મને યાદ આવે ધીંગાણે જ ચાડ્યો દાદો રે, ધીંગાણે જ ચાડ્યો દાદો, ધીંગાણે જ ચાડ્યો દાદો રે, દેવલ બાએ જો હાથે રે. આ મહેમાન ધીંગાણે જ ચાડ્યો દાદો રે, દેવલબાઈ ના એક જો હાથે રે. ગાયો ને વાળ તો પાછી, ગાયો ને વાળ તો પાછી, કુળ કીરતની આબરૂ રાખી રે. વર્ણેશ્વર વીર સે બંકો રે, વાગડ માયુ વાગતો ડંકો, વાગડ માયુ વાગતો ડંકો. તારા રા રા રા, તારા રા રા રા, તારા રા રા રા, તારા રા રા રા. ધીંગાણાનો ઢોલ જા વાગે રે, પરદા જળ માપવા લાગે. ધીંગાણાનો ઢોલ જા વાગે.
રે, મરદા જાળમાં કુવા લાગે રે. ફૂતેલા જ કાંઈક જોરાળા, ફૂતેલા જ કાંઈક જોરાળા, ભેનમાંથી જગાડવા લાગે રે. ધીંગાણાનો ઢોલ જાવાગે રે, ધીંગાણાનો ઢોલ જાવાગે. જય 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 વર્ણેશ્વર પરમાર. મોજું તો મરાણની લીધી રે, તો એ સલામ નો કીધી રે. આ કડી મને બહુ ગમે છે. મેં કીધું એમ આપણે હિન્દુની ઓળખાણ દેવાની જરૂર છે, પણ ચારણો બેઠા છે એટલે મને યાદ આવે. આંબડીના પાદરમાં મોહમ્મદ બેગડાની ફૌજ સામે અમદાવાદના બેગડાએ તૈયાર કર્યું હતું દુષ્ટ મુગલ ફૌજ આખી થમરોળવા માટે. તેથી આંબડીના પાદરમાં વિહળ રાબા નામનો ચારણ પોતાના 11 ભાઈબંધને લઈ અને ભેટ બાંધીને ઊભો છે પાદરમાં કે નવાબ જુનાગઢના હોય તોય ભલે, પાલનપુરના હોય તોય ભલે, રાધનપુરના હોય તોય ભલે, અમદાવાદના હોય તોય ભલે, મારી જગદંબા સિવાય, મારી રવેચી સિવાય આ વિહળ રાબાનું માથું કોઈને ન નમે. શું કીધું આ કડીમાં? મોજું તો મરાણની લીધી રે, તો એ સલામ નો કીધી રે. મોજું તો મરાણની લીધી, મોજું તો મરાણની લીધી રે, તો એ સલામ નો કીધી રે. અણરમ રાખ ટેક ને એને, અણરમ રાખ ટેક ને એને, જા પાળિયો પાદર રે. ધીંગાણાનો ઢોલ જા વાગે રે, ધીંગાણાનો ઢોલ જા વાગે રે, ઢોલ જાવા ગેમ. બેની બાન કોલ તો આપી રે, જાયું ધરામની થાપી. બેની બાન કોલ તો આપી રે, જાયું ધરામની થાપી રે. પડાણા પાથડા કાપી, પડાણા પાથડા કાપી, મારતે ગોડે બેન બોલાવે રે. પડાણે થી વાસરો આવે રે, સોલંકી વાસરો આવે, પડાણે થી વાસરો આવે. ઘોડાના ડાબ લાગા દે રે, હુતા માનવી જાગે. ઘોડાના ડાબ લાગા દે રે, હુતા માનવી જાગે રે. પાદરમાં જ ઢોલની પ્રાસટ, પાદરમાં જ ઢોલની પ્રાસટ, સાંભળો બાયુ માતું સમજાવે રે. પડાણે વાસરો આવે રે, સોલંકી વાસરો આવે, વડાળેથી વાસરો આવે. આ જે આપણી બિરાદરી છે, આપણો જે આ ધરોહર છે. થોડી વાર પૈસા રવા દો, માલ તો મોહબ્બત એને યાર. રહી જાઓ, થોડી વાર રહી જાઓ. બધા કહે છે કે રૂપિયા હાથનો મેલ છે, પણ એવું કઈ છે નહીં. હા, ઘણા વર્ષ પહેલા હું બોલ્યો તો મારો વહેમ હતો, પછી ખબર પડી કે ના ના વહેમ છે આપણો. કારણ કે money is not everything but everything needs money યાર. પૈસાનો પાવર જ એવો છે. હુકલ લીમડો હોય ને, હુકલ અશોકસિંહ, જ્યાં બબે ચોમાસા વયા ગયા વરસાદના, એક પણ કૂપળ ફૂટી ન હોય, એના થળિયામાં ખાડો કરીને 2 લાખ મૂકી દો, હવારમાં કૂપળું કાઢવા માંડે લીમડો યાર. ઈ પૈસાની તાકાત છે યાર. પણ શિકારી તો હમભી હે જનાબ, હમ કુત્તો કા શિકાર નહીં કરતે.